નમસ્કાર દોસ્તો, આપણા મિલ્કી સોફ્ટવેર જેમાં ગામડાની દૂધની ડેરીમાં ખેડૂતો દૂધ ભરવા આવે છે તે સોફ્ટવેરની અંદર આજે પેમેન્ટ ખેડૂતને જે કરવાનું હોય છે, જે દૂધ ભરી જાય છે દર દસ દિવસે જે બિલ બને તેનું પેમેન્ટ કરવાનું, એની નોંધણી કેવી રીતના કરવાની, એની એન્ટ્રી કેવી રીતના કરવાની, એની પ્રિન્ટ કેવી રીતના કાઢવાની તે આ વિડીયોમાં બતાવીશું. આ દૂધના મેનુમાં અહીંયા પેમેન્ટ લખેલું છે. પેમેન્ટ ઉપર ક્લિક કરવાથી આવી રીતના સ્ક્રીન ઓપન થશે. તારીખ સિલેક્ટ કરી લો, એન્ટર દબાવી દો એટલે ઓટોમેટિક વાઉચર નંબર આવી જશે. જો આજે અહીંયા પગી મસૂરીબેનને પાંચસો રૂપિયા આપ્યા છે એની એન્ટ્રી આવી ગઈ. એન્ટર કરી દો, કોડ નંબર બે લખું છું, એન્ટર કરો, અહીંયા રકમ આવી ગઈ સત્તરસો ને અગિયાર રૂપિયા એમને આપવાના નીકળે છે. અગિયારસો રૂપિયા હું એમને આપી દઉં છું, એન્ટર દબાવું છું. જો આ સેવ થઈ ગયું. ખેડૂતનો ત્રણ નંબર નથી, પાંચ નંબર નાખીએ, અહીંયા આવી ગયું એકસો ત્રેપન, પચાસ રૂપિયા મેં આ ખેડૂતને આપ્યા. દસ નંબર નાખું છું, ચાવડા કાંતિભાઈ, જો ચૌદસો પચાસ, ચૌદસો રૂપિયા હું આપી દઉં છું. Enter enter enter. આવી રીતના આપણે વિગત નાખી શકીએ છીએ. આ ખેડૂતના પૂરેપૂરા પૈસા આપી દેવા છે, ઓગણત્રીસો ચોવીસ પોઈન્ટ અડસઠ. રિમાર્કમાં તમારે અહીંયા કંઈ લખવું હોય તો એ પણ તમે ગુજરાતીમાં અંગ્રેજીમાં તમે લખી શકો છો. તો આવી રીતના ફટાફટ એન્ટ્રી થઈ જાય છે જે ખેડૂતોને આપણે આપવાના પૈસા હોય છે તેની. અને આપણે બંધ કરીએ દોસ્તો. હવે આ જે પેમેન્ટ છે એની નોંધણી એટલે એનું રજિસ્ટર અહીંયા ક્લિક કરીએ, બાર તારીખથી બાર તારીખ બરાબર. તો જો અહીંયા ઘડી આજે જે પૈસા આપ્યા તે ને તેની કુલ રકમ આવી ગઈ. બધા ઓલ સિલેક્ટ કરીને અહીંયા પ્રિન્ટ કરવાનું બટન દબાવીશું તો આપણને આનો રિપોર્ટ મળી જશે દોસ્તો, સરસ મજાનો. એમાં આપ જોશો, જુઓ આપણી ડેરીનું નામ આવી ગયું, પેમેન્ટ રજિસ્ટર બાર તારીખ તારીખે જે આપ્યું તે કાંતિભાઈને આટલા આપ્યા, બચ ભરતભાઈને આટલા આપ્યા, ભૂરીભાઈને આપ્યા, ભેમાભાઈને આપ્યા, મસૂરીબેનને આપ્યા. સી જો બધી વિગત એની રિમાર્ક સાથે પ્રિન્ટ થઈ ગઈ. ટોટલ પાંચ હજાર નવસો ચુમ્મોતેર રૂપિયા આપ્યા. આખું ગુજરાતીમાં રિપોર્ટ બની ગયો દોસ્તો. તો આવી રીતના પેમેન્ટની રજિસ્ટર છે. આપણે અગિયાર નંબરના ખેડૂતને બધા પૈસા આપી દીધા. તો આપણે અહીંયા પાસબુકમાં લેજરમાં જોઈને જોઈએ તો સી જો અહીંયા ઘડીના જમા અને ઉધારમાં બધું પેમેન્ટ થઈ ગયું, એનું બેલેન્સ ઝીરો થઈ ગયું એમ બતાવે છે. તો આવી રીતના મિલ્કી સોફ્ટવેરમાં આપણે પેમેન્ટની એન્ટ્રી કરીએ છીએ. Thank you very much. આ સરસ મજાનો સોફ્ટવેર ડાઉનલોડ કરવા માટે, ફ્રી ડેમો જોવા માટે અમારા આ જ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. અને વિડીયો કેવી રીતના ઇન્સ્ટોલ કરવાનું તેની વિગતની વિડીયો પણ આ જ વિડીયો ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. Thank you very much.